નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને દરરોજ અપડેટ મળતી રહે.
19, 20 રૂપિયા, 21, 22, 23, 24, 23 રૂપિયા, 23 લખભાઈ કુબેર.
ભાઈ 523 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી હે ભાઈ, દાણે પણ સારા અને લાઇટમાં પણ સારા હે. 523 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ ટુકડા ઘઉંની.
1, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 6 રૂપિયા અને 7 રૂપિયા, 9 રૂપિયા, 8 રૂપિયા, 8, 8, છેલ્લે તો નહીં બોલવા. 8 થઈ ગયા હે. 8માં રાહુલ.
ભાઈ 508 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા આવે, જોઈ લો. 508 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 508 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉં. જો ઘઉંની ક્વોલિટી, 508 ભાવનો આજનો ભાઈ.
72, 73, 78, 78, 80, 81, 2, 4, 85, 84 રૂપિયા, 85, 90, 91, 90, 90, 90, 90, 90 લખાય.
ભાઈ 490 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, લાઇટમાં થોડાક ડીમ અને કટકીવાળા પણ હે. 490 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 490 ભાવ નવા લોકવન. ભાઈ 487 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં હે ને ભાઈ જો કટકીવાળા છે જ વધારે અને દાણે પણ ઝીણા હે. 487 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 487 ભાઈ નવા લોકવન. ભાઈ 510 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા હે ભાઈ, જોઈ લો. 510 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 510 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. ભાઈ 501 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લો, 501 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. પૂતરું છે જ વધારે ભાઈ કે 501 રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
8, 9, 8 રૂપિયા, 9 રૂપિયા. આઠમાં દઈ દો, આઠમાં લખાય સરસ આઠ.
ભાઈ, 508 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લ્યો. 508 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. લાઇટમાં પણ દાણો સારો હોય ભાઈ. 508 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી લોકવનની. 508 રૂપિયા ભાવ નવા લોકવન. જુઓ ક્વોલિટી.
85, 82, 84, 70, 90, 91, 5 5 15, 99, 599 રૂપિયા. 500, એક, બે, ત્રણ, 2 રૂપિયા, બેમાં સરસ.
ભાઈ, 502 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 502 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી. 502 રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ. જુઓ ક્વોલિટી ઘઉંની.
ચાલો. 70, 74, 85, 10, 70, 90, 88, 88 બોલે.
ભાઈ, 488 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ. જોઈ લો ક્વોલિટી લોકવનની. કાકરી પણ એક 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 જોઈ લો. આવા ભાઈ નવા લોકોને, જોઈ લો ક્વોલિટી.
71 રૂપિયા લખો. 72 કરવા. 71માં લખો. 72, 73, 74, 75, 74, 75માં લખો.
ભાઈ, 475 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મીડિયમ ક્વોલિટીના ભાઈ, જોઈ લો. દાણે પણ થોડાક નબળા હે ને કટકીવાળા પણ હે. 475 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટી. લાઇટમાં ડીમ હે ભાઈ દાણો. ભાઈ, 490 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 490 રૂપિયા ભાવ ટુકડાનો ભાઈ. લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો. 490 રૂપિયા ભાવ ટુકડા ઘઉંનો ભાઈ. જુઓ ક્વોલિટી. 490 ભાવ.
10, 70, 90, 91, 5 5 95, 93 રૂપિયા, 93. કેના છે 93માં? 93, 94, 95, 96, 97, 98, 99, 98, 98માં લખો.
ભાઈ, 498 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, 498 ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. કટકીવાળા પણ એમાં ભાઈ મિક્સમાં બધું. 498 ભાવ ટુકડાનો ભાઈ. જુઓ ક્વોલિટી.